ડભોઈથી સંખેડાને જોડતા મુખ્ય માર્ગ પર આવેલી નર્મદા કેનાલ હાલ વાહન ચાલકો માટે કાળ સમાન બની છે. કરનેટ રોડ પર પસાર થતી આ નર્મદા કેનાલની બંને બાજુ આવેલી પ્રોટેક્શન પારી પણ સંપૂર્ણપણે તૂટી ગઈ છે. છતાં પણ નર્મદા નિગમના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં હોય તે મૌન સાધી બેઠા હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ માર્ગ પર છેલ્લા ઘણા સમયથી અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે. કેનાલની બાજુએ સુરક્ષા પારી ન હોવાને કારણે ખાસ કરીને રાત્રિના સમયે અહીંથી પસાર થવું અત્યંત જોખમી બની જાય છે. થોડા દિવસો અગાઉ જ એક કાર અચાનક નર્મદા કેનાલમાં ખાબકી હતી, જેમાં સદનસીબે કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ થયો હતો. જો કે આ ગંભીર ઘટના બાદ પણ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોનો સવાલ છે કે શું તંત્ર કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યું છે? અહીંથી રોજના હજારો વાહન ચાલકો અવરજવર કરે છે. સાથે સાથે શાળા અને કોલેજ જતા સેંકડો વિદ્યાર્થીઓ પણ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે. સ્થાનિકોનું કહેવું છે કે જો સમયસર યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં. સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા સ્પષ્ટ માંગ કરવામાં આવી છે કે કેનાલની બંને બાજુ મજબૂત પ્રોટેક્શન રેલિંગ અથવા પારી તાત્કાલિક લગાવવામાં આવે, જેથી અકસ્માતોને અટકાવી શકાય. વારંવાર રજૂઆતો કરવા છતાં નર્મદા નિગમના અધિકારીઓ કેમ મૌન સેવી રહ્યા છે તે એક મોટો પ્રશ્ન બની ગયો છે. હાલ તો નગરજનો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને એક જ માંગ ઉઠી રહી છે કે કોઈ માસૂમનો ભોગ લેવાય તે પહેલા વહેલી તકે અહીં પ્રોટેક્શન રેલિંગનું કામ પૂર્ણ કરવામાં આવે. હવે જોવાનું રહ્યું કે સ્થાનિકોની આ માંગ ક્યારે પૂરી થાય છે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV17 Gujarati, તમારી સાથે, તમારી માટે.